નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરપાણેશ્વર મહાદેવ મંદિર ખાતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે વિશેષ પૂજા રાખવામાં આવી. ભરૂચ લોકસભા સાંસદ મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદીજીના પંચોતેરમા જન્મદિવસના અવસર પર અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે statue of unit નજીક આવેલ સુરપાણેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ નીલકુમાર રાવ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં વિશેષ પૂજા કરાઈ અને મંદિરની આસપાસ સાફ સફાઈ કરી પ્રધાનમંત્રીજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
ભારત માતા કી જય, નર્મદે હર, હર હર મહાદેવ. આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે. સમગ્ર ભારત વર્ષમાં જ નહીં પરંતુ વિશ્વના અનેક સ્થાનો પરથી પણ આજે નરેન્દ્રભાઈના જન્મદિવસની તેમને શુભકામના લોકો પાઠવી રહ્યા છે અને એમનું આયુષ્ય સારું રહે, તંદુરસ્તી સારી રહે અને હજુ પણ રાષ્ટ્ર માટે, સમાજના માટે, માનવજાતિના કલ્યાણ કરવા માટે એમને પરમાત્મા ખૂબ શક્તિ આપે એવી આપણે જ નહીં અનેક લોકો એવી પ્રાર્થના કરી રહ્યા છે. આજે એમના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ લોકોએ ઘણા બધા કાર્યક્રમો કર્યા છે. પાર્ટીના લોકોએ પણ કાર્યક્રમો કર્યા છે, સરકારથી તરફથી પણ કાર્યક્રમો કર્યા છે. આપણે સૌ બધા જાણે છે તેમ કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માટે, મજબૂત ભારત બનાવવા માટે, એક આત્મનિર્ભર ભારત બનાવવા માટે, વિશ્વની મહાસત્તાની હરોળમાં દેશને પણ લાવવા માટે તેઓ સખત પ્રયત્ન કરી રહ્યા છે અને એવી અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાઓ, રાષ્ટ્રહિતના તેઓ કામો કરી રહ્યા છે અને એમના કારણે, એમની સરકારના જે સારા નિર્ણયોના કારણે આજે દેશ એક ખૂબ મજબૂત રાષ્ટ્ર બન્યો છે અને બધી જ રીતે સક્ષમ, સુરક્ષિત આજે દેશ સુરક્ષિત છે એ બધા આપણે જોઈએ છે. આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા આજે બિલકુલ સલામત છે દેશ. ફક્ત દેશમાં જ નહીં, વિશ્વમાં આજે એમનું એક નામ વિશ્વ નેતા તરીકે આજે તેઓ ઉભરી રહ્યા છે. એવા દેશના પ્રધાનમંત્રી જે આજે દેશના હિતમાં જે કામો કર્યા છે, ગરીબથી માંડી મધ્યમ વર્ગથી માંડી મહિલાથી માંડી યુવાનોથી માંડીને ખેડૂતોથી માંડીને બધા જ લોકો માટે જે કામ કર્યા છે એની જો વાત કરવા જઈએ તો ઘણો બધો લાંબો સમય આપણે જોઈએ, પણ આપણે બધા જાણે છે કે રાષ્ટ્રના કલ્યાણ માટે તેમને ઘણા બધા અનેક કામો કર્યા છે, એવી યોજના લાયા છે, એવા કાયદા કાનૂન પણ બન્યા છે.
તો આજે એવા દેશના પ્રધાનમંત્રીનો પંચોતેરમો જન્મદિવસ છે, તો એ જન્મદિવસે આપણે બધાએ સુલપાણેશ્વર મહાદેવ નર્મદા જિલ્લાના કે જે નર્મદા કિનારે આવ્યું છે, કે જેમાં નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા રાસ્તા આસ્થા રાખે છે. માં નર્મદા પર, નર્મદા નદી, નર્મદા માતા પર એમને ખૂબ આસ્થા છે, ખૂબ શ્રદ્ધા છે અને એ શ્રદ્ધાના કારણે અને એ સુલપાણેશ્વર મહાદેવની કૃપાના કારણે આજે એમને નર્મદા ડેમ સફળ બનાવે છે. નર્મદા ડેમ પૂર્ણ થયા પછી એમના જ પ્રયત્નોના કારણે આજે નર્મદા ડેમ સફળ થયો છે અને આજે સમગ્ર Gujarat ની આજે જીવાદોરી સમાન લોકોને પીવાના પાણી મળે છે, સિંચાઈ માટે પાણી મળે છે, ઉદ્યોગોને પાણી મળે છે. એ એ એમને એમની મોટી બહુ મોટી સફળતા છે. અને આ Statue of Unity, Statue of યુનિટીને એના કારણે આપણે સમગ્ર વિશ્વમાં એક જબરજસ્ત મોટું નામ આપ્યું છે. નાના મોટા પ્રશ્નો હશે, આપણે જાણે છે, પરંતુ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીના કારણે હજારો લોકોને રોજગારી મળે છે અને જો આવનારા દિવસમાં મળશે તો એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાષ્ટ્રના કલ્યાણ માટે, આપણા વિસ્તારના કલ્યાણ માટે, ભલા માટે ખૂબ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. તો એવા નરેન્દ્રભાઈ મોદીની જન્મદિવસની ફરી ફરીને આપણે શુભકામના પાઠે અને હજુ પણ આવા અનેક ઘણા બધા સારા કામો કરવા માટે, રાષ્ટ્રહિતના, માનવ જાતિના કામો કરવા માટે તેમને પરમાત્મા ખૂબ ખૂબ શક્તિ આપે અને ખૂબ તેમનું આયુષ્ય લાંબુ હોય એવી ભગવાનને મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ.